આમાં.
મસાણી મેલડી આવું કે કે એક કારો ડોહો, કારો ડોહો, કારો કોણ?
માં.
કારો હાચો હોય, કારો ડોહો હાચો હોય તો બધી પેઢીની મસાણી મેલડી ખોટી ના થાવ.
આમાં. હાચો.
આ રોમો ડોહો હાચો હોય તો પેઢીની મસાણી મેલડી ખોટી ના થાવ.
હાચું માં.
આ વીરો ડોહો હાચો હોય તો પેઢીની મસાણી મેલડી
હાચું મારે.
હાચું ખોટું? એ ભાઈ.
આમાં.
સાચું ખોટું? દીવા કરવા તો બતાવું નહીં, પણ અગરબત્તી કરવા બતાવું.
આમાં.
અને ડોશીમાન જે તે તકલીફ છે એ તકલીફ કાયમ માટે સારું થઈ જતી હોય અને દુઃખ દૂર થઈ જતું હોય તો જે તે દેવ લગતું દુઃખ વાળું, જે તે દુઃખ વાળો દેવ છે એ દેવનો સમય વેળાએ વ્યવહાર કરવા માટે, હક અધિકાર આપવા માટે તૈયાર રહ્યો ખરા?
આમાં. તમે તૈયાર ખરા?
તો તું મૂળ તમારા વડીલો આઈન વસીલા છે. મૂળ તમારા બે ગોમ.
બે ગોમ આમાં.
મૂળ તમારા બે ગોમ. તમારા વડીલો આઈન વસ્યા.
માં.
અને મેં બાબા ભગવાન બે ડોહોની વાત કરવાના આવી. બે માંથી ચાર અને ચાર બે માંથી ત્રણ, ત્રણ ડોહો વસ્યા કહેવાય.
બરાબર.
એક ડોહા નખો ઘર લાગે, એક ડોહા વસ્તાર નહોતો. આવું મારો ભગવાન બતાવે છે.
ખબર?
ચાર ભાઈનો, બે માંથી ચાર, ચાર માંથી એક ડોહા નખો દીધું, ત્રણ ભાઈનો વસ્તાર અને ત્રણ ભાઈનું કુટુંબ કહેવાય. મૂળ ગણવા જાય અને મૂળ ગણવા જાય તો 5 ના 4, 9 ઘરની વસ્તી લાગે. 9 ઘરમાંથી મારો ભગવાન આજ તમારી વસ્તી લોબીથી ત્રણ ભાગ પડ્યા દીકરા. તમારી વસ્તી લોબીથી ત્રણ ભાગ પડ્યા. એમાં તમારી રહેવાની ઘરની જગ્યા તમારા દાદા વખતની બદલોણી.
આમાં.
તમારા દાદા વખતની જગ્યા, ઘરોની જગ્યા ઘરથા તમે બદલાઈ.
આમાં.
મૂળ ત્રણ દાદાનો પરિવાર કહેવાય.
આમાં.
એમાં મારો ભગવાન આવો બતાવે, મારો રોમ આવો બતાવે કે તમારા ઓગળે જૂના ઘરમાંથી નવા ઘર કર્યા.
આમાં. આમાં.
અને જૂના ઘરમાંથી નવા ઘર કર્યા એટલે કયું ગામ ભાઈ તારું?
જીંજવા.
એ મૂળ જતા પહેલા મારો ભગવાન એ મારો રોમ.
આમાં.
અરે પેલા એ માસ્તર.
આમાં.
પેલા એક તલાવડી જેવું આવે આગળ.
આમાં રે.
જતા પેલા તલાવડી જેવું આવે.
આમાં.
એક હનુમાનજીનું મંદિર આવે.
આમાં. આમાં.
હનુમાનજીનું મંદિર.
આમાં રે.
જતા હનુમાનજીનું મંદિર આવે અને એક પાછળથી આવે એક મહાદેવનું મંદિર આવે.
આમાં.
શંકર ભગવાનનું મંદિર.
ખરું.
અને જતા જ ચોકડી પડે.
આમાં.
ચોકડી અંદરના બે રસ્તા પડ્યા. પેલા જતા નારું આવે, નારા પાસે મોટો પોણીનો ટોકો છે.
આમાં.
પોણીનો ટોકો ગામમાં પહેતા.
આમાં રે.
એ અને ટોકાથી ત્યાં રસ્તા પડે તમારા.
આમાં. આમાં.
એક વગડામ જાય તમારા ખેતરોમાં.
આમાં.
અને એક બહાર નીકળે, એક સીધો ગામમાં પહે.
આમાં.
ગામ નાનું હતું પણ આજ તો મોટું છે, એમાં બે ભાગ પડ્યા.
બરાબર માં.
જૂનો વાહ અને એક નવો વાહ. તમારી વસ્તી લોબીન ગોમ મોટું દીકરા.
આમાં.
એટલે મૂળ જોવા જાય તમારા ગોમડે તારા ઘરમાં એથી જમણી સાઈડ ત્રણ રસ્તેથી જમણી સાઈડ વળવાનું. જમણી સાઈડ દૂધની ડેરી પડે એક બાજુ.
આમાં.
દૂધ ભરવાની ડેરી. અને દૂધની ડેરીમાં બાજુ એક બાજુ સ્કૂલ પડે. બાળકો ભણે. એ સ્કૂલની બાજુમાં છેડે રહીને સિંગલ પટ્ટી રસ્તો તારા ઘેર જાય.
આમાં. બરાબર.
એટલે એમાંય તારા ઘર આગળ મોટી લાઇટની ડીપી.
નીચે લાઈટ ની ડીપી, થોભલો એકલો નહીં, ડીપી કને કહેવાય?
આમાં.
સિંગલ સિંગલ નહીં, બે થોભલા વાળી ડીપી.
આમાં.
અને પાણીનો પંપ નીચે બતાવે.
ઘેર પંપ કરું.
તારા તારા
આમાં હતું મારી.
જતાય પેલા આગળથી બે ને બે ચાર, ચાર ઘરની લાઈન આગળ, બે ઘર નીચા, બે ઘર ઊંચા.
આમાં.
આ થોડા આગળ પાછા એટલે ચાર મકાન છોડીને પાંચમા નંબરનું તમારું મકાન.
તમારું યાર. આમાં. હા હા.
હે ભાઈ, સાચું ખોટું?
આમાં.
અને જતા આગળ એક કુંડી જેવું, કુંડી જેવું પાણી ભરતા હોય અથવા કઈ બી ઘરમાં, એ ભાઈ ભેંસો માટે અથવા કોઈ તમારી હેરામાં આગળ તારા ફરિયામ પેઠી એટલે આખો પેલો વાર છોડી દીધો મેં માતાએ.
સાચું માં. પાણી હા. હશે. આમાં. આમાં.
બે તો તમારો મકાન ના હોય, મકાન તમારો ગોમ વચ્ચે અને એક બાજુ છેલ્લે ખૂણા બાજુ.
આમાં. આમાં બરાબર.
સાચું ખોટું?
ખરું.
પાછળ ખુલ્લો પ્લોટ પડે અને એક બાજુ જારી વાળો મકાન એ ભાઈ, અને એક બાજુ તારા ઘેર ચડતા એક પગથિયું પડે, પગથિયું વાળું ઘર.
હા મારી. ખરું. ખરું મારી.
આગળથી જવું તો એક બે ત્રણ ચાર રૂમ પહાડા રંગાથી તારા ઘરના ચાર રૂમ પડે.
બરાબર મારા.
પાછળની જગ્યા નેચી, આગળની જગ્યા ઊંચી. પાછળની ઘરના પાછળની જગ્યા નેચી, ઘરના આગળની જગ્યા ઊંચી.
આમાં.
અને તારા ઘર આગળ જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા, એક ઘર આગળ લીમડો, લીમડા વાળી જગ્યા.
આમાં.
આ લીમડા વાળી જગ્યા પર આજ પણ કઈક એક ઢગલી પડી છે,
કશું ઢગલું કરેલું ખરું?
ઈંટ વાળો હોય કચરો પડ્યો છે,
ઈટ વાળો કચરો. આમાં.
રેતી થોડા ટુકડા ને હવે એમાંય એક આગળ પતરો મારેલો હોય, પતરા છેડવાળું ઘર બાજુમાં.
છે પતરો છે. આમાં.
અને તમારો ઘર લાઈનમાં નથી દીકરા, આગળ પાછળ આગળ પાછળ.
હા મારી.
એ જૂના મકાન તમારા ઓટલી વાળા હતા, આજ પણ તમારા એ જ. ખાલી આગળ ઘરમાં પૈસા આગળ છાટલી ભરેલી છે, છાટલી ખબર પડે ને?
આમાં. આમાં.
છાટલી એને એક ને બે, બે મકાન, બે મકાન લાઈનમાં પડ્યા ભાઈ, બે મકાન, એ બે મકાન અને બે બાયણો, એ અને મકાન એક જ.
આમાં. આમાં.
ખબર પડે મારી વાત નહીં?
આમાં.
આ બાજુ ખુલ્લી જગ્યા, આ બાજુ ખુલ્લી જગ્યા, પાછળ ખુલ્લો પ્લોટ ના આગળ ખુલ્લી જગ્યા, આગળ ઢાર પડે.
આમાં.
તારા આગળ શિકોતર માતા ઊભી.
આમાં.
ખરી માં.
આ શિકોતર માતા કનીશ તમને ખબર
હા.
છે? આ શિકોતર દુઃખ વાળી કોની?
ખબર નહીં મારી એમ કે.
તમારી નથી. કેમ નથી? આ દુઃખ વાળું દેવ શિકોતર માતા.
માં ખરું.
એક બાજુ અંબે માતા મળી, અંબે માતાની ભક્તિ કોણ કરે ભાઈ?
કોણ કરે? જરૂર મારે ખરું.
હવે ઘરમાં પવન કોણ આવતો દીકરા?
કોકના આવતો.
પવન તો પ્રસંગ તમારા વડીલો, તમારી વસ્તી.
બીજા બીજા કુટુંબમાં આવતો હતો, કુટુંબમાં આવતો હતો. હા, આવતો હતો.
એ હવે ફરતા ફરતા મારો ગોર મારો રોમ માસ્તર તમારી ભાવ ભક્તિ અંબે માતા પ્રત્યે હાસી, પણ તમને હાસુ લાડ લડવાવાળી હોય તો તમારા કુળમાં એક કાળકાનો છેડો લાગે, લાવા જીવવાળી માતા.
આમાં. આવે આવે. આમાં. આમાં. મહાકાળી માતા.
હવે યાદ કરો, આ ઘરમાં હું હળગેલું દીકરા?
કશું હળગેલું ઘરમાં મઢ ખોટા હોટા હોય કયું
હળગેલું કશું.
ફોટો હળગ્યો હોય, દેવનું તાકું હળગ્યું હોય,
એક હળગેલી જગ્યા બતાવે છે.
કોઈ હળગી.
આ કોઈના ઘરમાં હળગી હોય અથવા કોઈનું ઘર હળગ્યું હોય, બીજાનું હળગ્યું એમ.
હા માં.
એક મરી ગયેલી ભાઈ આવે છે, 5 વર્ષની મરી ગયેલી ભાઈ.
હા માં.
એ તમારા ઘરમાં લાગે.
હા મારી. ખરું માં.
એ તમારા ઘરમાં.
સાચું. હા માં.
આ ભાઈ કોની ભાઈ? તો આ ભાઈ આવું કહેશે કે હું ભાઈ શિકોતર માતા છું અને મારી આંખમાં ભટકો છે.
માં.
આ નારામલી કોને કરાયેલી?
કોણ કરાયું મારે મળી?
આ નારામલી કરવાથી તમારા ઘરમાં દુઃખ વધ્યા, ઘટ્યા નહીં.
હા માં. ખરું.
ઘરમાં પ્રગતિ થવાને બદલે ઊંધું થવા માંડી. ઘરમાં કોઈના મગજ કોમ કરે નહીં. આ એક લાલો આવ્યો.
લાલાભાઈ કરીને કોઈ નામ ખરું? લાલો ડોહા નામ કર્યું, લાલા લાલભાઈ કોઈ નામ ખરું મારા પેઢીમાં? લાલા. હા માં.
કોણ હતું ભાઈ?
શું થાય તમારે? દાદા.
આ પુરાવો, મારી વાતનો પુરાવો છે.
આમાં.
મારું બતાવેલું સાચું છે.
હા માં.
આ નિશોન લોકેશન હું કામ બતાવવું પડે? એ બાકી જીવના ટેરો ડાયરેક્ટ ના બતાવતો કોરોની માતાનું દુઃખ.
માં. હા માં.
પણ મારે તમારી પાસે ટાઈમ બગાડવો પડે ગોડો, કે આ દીપી ને આ ઘર ને આ ફલાણું ને આ ઢેકણું હું કામ?
માં.
તમારો વિશ્વાસ મારા શબ્દ પર બેહે તો તમારી માતા પર બેહવાનો છે.
ખરું માં.
બાકી કોરા કોરાને આ તમારી પેઢીની શિકોતર માતાનું તમારા ઘરમાં દુઃખ, તમારા ઘરમાં પેઢીની શિકોતર માતા માસ્તર, તમારા ઘરની ભાઈ શિકોતર.
આમાં. હા માં.
હવે ભાઈ શિકોતર માતાના ભાઈ શિકોતર જે છે અને એને એક પૂર્વજ પણ તમને લાગે, એક પૂર્વજ પણ લાગે. એમાં એક બાળ પૂર્વજ છે.
નાનો છોકરો.
કોઈ દીકરો ઓફ થઈ ગયો હોય, દીકરો 5 વર્ષનો દીકરો.
છોકરો મરી ગયો.
હવે આ એક કુવાસી દીકરી, આ કુવાસી દીકરી કોની ઓફ થઈ ગઈ ભાઈ?
નાની છોકરી, છોકરી કોને મરી ગઈ છોકરી? હા માં. હા મારી.
એ આત્મા ઘણીવાર ઘરમાં કોઈ આભાસ થાય છે. ઘરમાં કંઈક ને કંઈક આભાસ થાય દીકરા, કે કોક રડે, કોક ફરે, અને ઘણીવાર કંઈક ઝાઝરીના અવાજ પણ આવે દીકરા.
હા માં.
અવાજ પણ જોજરીના અવાજ આવે, છમ છમ છમ, રાતના સમયે ઉગતા હોય એવા ટાઈમે. આ તમારી ભવિષ્ય ચૂડેલ માતા જેને કહેવાય.
હા માં.
એ તો હવે તમને લગતું તમારા દેવ બતાવીશ અને પેઢીની 84 ખાતાની મસાણી મેલડી, જે નખો ત્યાંનું દેવ છે.
હા માં.
માસ્ટર.
હા માં.
આ મસાણી મેલડી આવું કે છે કે એક કારો ડોહો, કારો ડોહો,
માં. સારો ડોહો કોઈ.
કારો કોણ? કારો હાચો હોય, કારો ડોહો હાચો હોય તો બધી પેઢીની મસાણી મેલડી ખોટી ના થાવ.
હા માં. હાચો.
આ રોમો ડોહો હાચો હોય તો પેઢીની મસાણી મેલડી ખોટી ના થાવ.
સાચું માં.
આ વીરો ડોહો હાચો હોય તો પેઢીની મસાણી મેલડી
સાચું મારી. એ સાચું.
હાચું ખોટું?
બેઠા.
એ ભાઈ સાચું ખોટું?
વીરો હા માં. સાચું માં.
હવે તમારા મન જિલ્લામાં તમારી મા પ્રત્યે પણ દુઃખ ભારી વાત કરવાની માતા છું, તમારી શ્રદ્ધા ભારી વાત કરવાની માતા.
હા માં. ખરું માં.
ઘરમાંથી દુઃખ દૂર કરવા હોય તો જગ્યા તમારી નવા ઘર, નવા ઘર, નવા ઘર બનાવે એ જગ્યા આપણાવાની. આ નાગની જગ્યા, નાગ આજ પણ હાથ ફરે ઘરમાં, ઘણી વાર તો ઘરમાં આવે હાથ, અને એક વાર કોકે હાથ માર નાખે.
હા માં.
અને આવી ભૂલ તમારા જૂના ઘરમાં નવા ઘરમાં થયેલી હોય યાદ કરો, આવી ભૂલ અવશ્ય થયેલી.
હા મારેલા. હા માં.
તમારો ગુનો સ્વીકારી લેશો તો એનો કંઈક રસ્તો મળશે. અને તમારા મનમાં ભરી લઈને જાઓ તો રાત્રે ઉતા ઉતા વિચાર કરશો કે માતાજીને કહી દીધી હોત તો કંઈક રસ્તો મળતો.
હા માં.
એક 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 એવો પુરુષ માણસ
માં.
જે ભરી ઉંમરમાં લગ્ન કર્યા વગર મારા ભગવાનના ઘેર જતો રહ્યો.
એવું ખરો કોઈ લગ્ન ના એનો
કુંવારો કોઈ મરી હે?
કુંવારો મરી ગયો? હા એ હા માં.
તમારી વસ્તીમાં ગમે ત્યાં દીકરા તમારા ધંધા પોણીએ પણ આજ મન લાગતા નથી.
કુટુંબ કુટુંબ. હા માં. હા માં. હા મારી.
હા, કયા સંપ્રદાયમાં માનતા ભાઈ તમે? સ્વામિનારાયણ. ભક્તિ કરો કે નહીં સ્વામિનારાયણ ભગવાનની? તો પછી તિલક બિલક કરીને આવવું પડે ને, મારા માતાને ઓળખાય.
માં.
રામો પીર હારું કરવાના આવે, સ્વામિનારાયણ ભગવાન હારું કરવાના આવે, મારો રોમ હારું કરવાના આવે, તમારો કૃષ્ણ હારું કરવાનો આવે, મારો શંકર હારું ના કરવા આવે. જો તમારી પેઢીની માતાઓ ઊભી હોય ને ત્યાં સુધી બધા શિવ બધા ઊભા ઊભા ને ઊભા દીકરા.
ઊભા
જ્યાં સુધી શક્તિનું સ્મરણ ના થાય, જ્યાં સુધી કુળના દીવાનું સ્મરણ ના થાય, જ્યાં સુધી તમારી પેઢીમાં લગતા તમારા પૂર્વજ હોય, તમારા પિતૃના આત્મા ભટકતી હોય, ત્યાં સુધી કોઈ બી ભગવાન હારું ના કરે. એટલે જ મેં કીધું સંપ્રદાય કયો, કેમ કે મને તમારા ઘેર ભગવાન દેખાયું.
હા માં.
મેં કે આ કોણ?
સાચું મારી.
આ તો ઓળખું પણ તમારા મોઢે હમરું સાચું.
હા માં.
એ તમારી માં આવડું ના લઈ જાય દીકરા, આવું મારું માતાનું કેવું.
ખરું માં. સાચું માં.
જાઓ કાળકાની બે અગરબત્તી ઘરમાં ચાલુ કરજો. તમારી આ નારાયણ બલી કરાવી નાખી, તમારી મોટા મોટી ભૂલ છે દીકરા.
માં.
નારાયણ બલી કરાવી નાખી, મોટા મોટી ભૂલ છે. ચકલન ચરણ નાગુજીની માફી માંગીને પોણિયારે બે અગરબત્તી સિકોતર માતાની ચાલુ કરજો અને ઘરની બહાર બે અગરબત્તી મેળવીની ચાલુ કરજો. તો મારો નામ હસો, મારો નિશાન હસો, તમારી વાત ખોટી ના થાય. આવું મારું મેળવીનું કેવું છે.
ખરું માં. હા માં. સાચું મારી.
અને ડોશીની તકલીફ કયા માટે દૂર થાય?
હા માં.
મહારાજનું છૂટું નિવેદ કરજો જગ્યા પર. ઘરને કમાવો ઘણું પણ કઈ જાય ખબર પડી નહીં. બહાર લાવો તેમ જતા રહો, બહાર લાવો તેમ જતા રહો. એમાં સંબંધની વાતો, લગ્નની વાતો, સંબંધની વાતો વસ્તી કોઈની પૂરી થાય નહીં. લગ્નની વાતો પણ અટકે.
હા માં.
હવે બે લગ્ન કોને કર્યા ભાઈ?
બે લગ્ન કોણ જાતે જ મારી.
ગળે ટૂંકો અથવા હરગી અથવા દવા પી.
ખરો માં, હળગેલું.
આ કોણ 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 મરી ગયું?
એમના ઘેરથી જ.
એમના ઘેરથી જ.
હળગી. આવું કેસ
માં.
સળગી.
હા માં, ખરી વાત.
હવે પેલા મેં પોઈન્ટ પેલો, એ મારો પોઈન્ટ અલગ હતો મસ્ત, કે હળગી શું હળગેલું ઘરમાં, પણ તમને ગોતતા ના આવડ્યું એ કે હળગી કોણ હળગીને મરી ગયા.
હા માં. હા માં.
એમના આવા કયા દુઃખ પડ્યા માસ્તર કે એમને ખુદના જીવને બલિદાન આપી દેવું પડ્યું?
માં.
કે ભાઈ
હા મારે
લાગણી હતી માં, એના ડૉક્ટરે ખોટું ડિસિઝન આલેલું, એમાં આવેશમાં એને પગલું ભરી દીધું. કોઈ લડાઈ ઝઘડો ના મળે
એના દુઃખ ખાતર એને
એના
દુઃખ ખાતર નહીં,
જીવ
ડૉક્ટરે ડિસિઝન ખોટું આલેલું,
ડોક્ટરે કંઈક અલગ બતાવ્યું અને રીઝન અલગ કંઈક હતું એનું.
ખોલીને વાત કરી લે મને માતા.
એટલે વસ્તાન નહીં થાય એવું ડૉક્ટરે કહેલું ને, એટલે પછી એણે સુસાઇડ કરી લીધું.
આ
લાગી આવ્યું માં.
લાગી આવ્યું.
તેના દુઃખ માટે જ કહેવાય ને, એના દુઃખ માટે એને બલિદાન આપી દીધું કે જો આ મારું દુઃખ નહીં મટે તો ભેણા થવા પડશે, એના કરતા ભગવાનના ઘેર જવું સારું.
હા માં. હા માં.
એ પણ એને વિચાર ના થયો એ કે ડોક્ટર જગતના ખોટા હોય એ, અને જે નસીબમાં હોય ને હાથમાંથી જગત લૂંટી લઈ જાય, નસીબમાંથી કોઈ લૂંટવાની તાકાત નથી દીકરા.
હા માં.
આવું મારું મેલડીનું કેવું માસ્તર. હે જાઓ, મારા ખૂબ આશીર્વાદ રહેશે દીકરા, મારો ભગવાન સારું કરશે.
હા માં.
આટલું દેવનું ચાલુ કરશો તો કાયા માટે દવાખાના મટી જાય દીકરા. પણ તમારું લગાવ ચોપડું જોઈએ. દેવનું કામ એવું તેવું હતું નથી દીકરા. દેવ એટલે શું? તમે તો આજ સુધી સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ કરી સપરાદેવમાં રહ્યા એટલે આનો અનુભવ ના હોય દીકરા. દેવગતિનો અનુભવ દેવ એટલે શું એની પારખ હોવી જોઈએ. અને દેવની કૃપા ક્યારે મળે દીકરા? કે જ્યારે એના નીતિ નિયમોની મર્યાદામાં રહ્યા હોય ને ત્યારે એની પારખ મળે દીકરા. અને દેવની ભક્તિ સમજ્યા વિચાર્યા વગર કરાય પણ નહીં દીકરા. એની પેલા સમજવી પડે અને પછી ભક્તિ કરાય. ઓલી કહેવત છે ને દીકરા કે ભક્તિ કરતા પેલા પાત્ર બનવું પડે દીકરા.
ખરું માં.
માસ્ટર પાત્ર બનવું પડે.
હા માં.
જેવી રીતના દૂધ દોવું હોય તો પાત્ર જોવે, ભવાલી જોવે, બર્તન જોવે ને તારે દોવાય, એટલે કે નીચે જાય બધું. એવું પાત્ર તમારા, તમે દેવગતિના પાત્ર બનવું પડે દીકરા, ત્યારે તમારી અંદર ભક્તિ સમાય, એમને એમ સમાય નહીં. અને મારી પાસે ભુવાવાળી વાત નથી ગોડા.
માં.
હું માતા સતરો માર્ગ બતાવું છું, કોઈને ખોટે રસ્તે લઈ જતી નથી, કોઈને અંધશ્રદ્ધામાં ઘાલતી નથી, અને સત્ય બતાવું અને પોતાના કુળના દીવા હારે તાર જોડાવો, પોતાની માતાઓ હારે તાર જોડાવો અને પોતાના પિતૃ હારે તાર જોડાવો.
ખરું માં.
પિતૃ પૂર્વજ ક્યારેય નારંબલી કરવાથી હરી જતા નથી. આ તમારા મનની મોટા મોટું ભ્રમ છે દીકરા. જ્યાં સુધી આ ધરતી પર એનું આશ્વાસન હોય, જે રીતના તમારો અડધા લખેલો છે મારા ભગવાન ઘેર કે 50 વર્ષ, 70 વર્ષ કે 100 વર્ષ આ ધરતી પર તમારે રહી અને કર્મ કરીને ખાવું, એવી રીતના પિતૃ પર મારા ભગવાનના ઘરનો એક વરદાન હોય, તારા અધૂરા વર્તા છે આટલો સમય તું આ ધરતી પર તારી વસ્તી ભેગી તારી આત્મા ભટકશે.
હા માં. હા માં.
અને એમાંય તમે જબરજસ્તી જબરા બની બ્રાહ્મણ તો ભગવાન થઈ ગયો નથી. તો બ્રાહ્મણ એ દીકરા આજ તો બધા હરખા હોય ને માસ્ટર.
ખરું મારી. હા માં.
એટલે બ્રાહ્મણ કોઈ ભગવાન થઈ ગયો નથી કે આત્મા પકડીને ભગવાનના દ્વારમાં, ભગવાનના ચરણોમાં મિલી જાય. એના સમય આવે મારો રોમ રાખે અને મારો રોમ કરાવડાવે અને મારા રોમની ઈચ્છા હોય એવું જ થાય, બાકી કોઈનું ધાર્યું જગમાં થતું નથી. ધાર્યું થતું હોય તો ધણીનું થાય, બાકી થતું હો. ભલે મારા ખૂબ આશીર્વાદ અને ખૂબ રામ.
હા માં. આ તો લખી દીધું અમે, એટલું જ સર.
મહારાજનો છઠ્ઠો દિવસ કરજો, ડોશીને સારું થઈ જશે હો.
હા, લખી દીધું મારી.
અને પછી સારું થાય એટલે આવજો, પછી ના બધું મારું બોલેલું બધું બારે બાર હો ભાઈ.
બા.
રામ
એ રામ રામ.
રામ.
બોલો.
હા.
શું?
અને ગુસ્સો બહુ આવે
હા માં.
જીદ્દી,
બોલે.
મહેનત કરે ને ફળ મળે નહીં, સફળતા મળતી નથી.
હા માં.
એના જમણા હાથમાં કાળો ઘીસ
જમણા હાથે કાળો તલ છે દાદા, દેખાય છે જગ્યાએ? જમણા
જમણા.
જમણા તારી માથે જમણા.
જમણા હાથે નથી.
ના જો ને. આસુ આસુ તેમાં.
થાય તે 21 મંગળના ઉપવાસ કરજે, તારા કોમમાં 100% હું સફળતા લાવીશ, મારા આશીર્વાદ.
માં.
તો ઘડી હું માતા રજા લઈશ ક્ષમ કે મારો દીકરો સ્વીકાર અને એવું માતા લેને નહીં.
માં. હા માં.
સ્પીકર ફાટી ના જાય એનું ધ્યાન રાખવાનું ચંદ્રિકા. એટલે દરેકનું તમારું ધ્યાન તો રાખવું, હારે હાર મારા દીકરાનું શરીર હાચવવું તમારી ફરજ છે દીકરા.
હા માં.
એનું પણ શરીર છે, ઉનાળો વગાડો છે તો એને.
10 મિનિટ.